I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ખૂબ જ નાની ઉંમરમાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવી પોતાના સમાજનું અને કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકનું ગૌરવ વધારતા તુલસીબેન પટેલ. અરવલ્લીની ગિરિમાળાઓમાં વિજયનગર તાલુકાના પૃથ્વીપુરા કામે ખાતે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક નામની ક્રા- પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધારવા માટે શરૂ કરેલ એકમ, જેમાં કામ કરતા doctor Tulsiben Patel, doctor Haresh Patel, doctor Palkesh Patel જેઓના અથાગ પ્રયત્નો અને રિસર્ચ દ્વારા જુદી જુદી પ્રોડક્ટ બનાવી અને આ દેશના ખેડૂતોને એક અલગ રાહ ચીંધવા પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે ડોક્ટર તુલસીબેન પટેલ, જેમણે ઓગણીસ વર્ષની ઉંમરે જ વિશ્વમાં સૌ પ્રથમવાર પેટ્રી ડિશમાં ભારતનો નકશો અને ફ્લેગ બનાવી વિશ્વ રેકોર્ડ તોડ્યો હતો, તેઓ દ્વારા કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકના માર્ગદર્શન હેઠળ કાર્ય કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવેલ છે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા માટે પ્રયત્નશીલ છે. ખરેખર જો દેશના ખેડૂતો ઓર્ગેનિક દવા ખાતરનો ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતી તરફ વળશે તો આ દેશ ફરીથી એકવાર સોને કી ચિડિયા બનતા વાર નહીં લાગે. બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સાબરકાંઠા.
તો ખેડૂત મિત્રો, આપણે જે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જે બેક્ટેરિયા તૈયાર કરેલા છે ભારતની નકશાની અંદર, એ જમીનને જીવંત રાખવા માટે અને જીવંત રાખવા માટે જરૂરી છે. અને ખેડૂત મિત્રો, વિશ્વની અંદર સૌ પ્રથમવાર અને ઇન્ડિયાની અંદર બી સૌ પ્રથમવાર આપણે જે બેક્ટેરિયા છે એ ભારતના નકશાની અંદર તૈયાર કરેલા છે. વિશ્વની પહેલી યુવતી ડૉક્ટર તુલસી પટેલ. વિશ્વની અંદર અને ભારતની અંદર સૌ પ્રથમવાર આપણે એક પેટ્રી ડિશની અંદર વડાલી તાલુકાની યુવતી તુલસી પટેલે એક પેટ્રી ડિશની અંદર ભારતનો નકશો તૈયાર કરેલ છે. તો ખેડૂત મિત્રો, આવનારું આવનારી આવનારો સમય એ સજીવ ખેતીનો છે. તો ખેડૂત મિત્રો, આજથી જ આપણે શરૂઆત કરીએ સજીવ ખેતીની.